નલિયા ખાતે આવેલ સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની કચેરીનું નવીનીકરણ બાદ નવા સ્વરૂપમાં શુભારંભ કરાયો. કચ્છ જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા નલિયા ખાતે આવેલ સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર નલિયા સર્કલની કચેરી ઈસવીસન ઓગણીસો એકોતેરમાં બનેલા મકાનનું બાવન વર્ષ બાદ શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ નાઓના માર્ગદર્શન હેઠળ તથા શ્રી મહેન્દ્ર બગડિયા, આઈપીએસ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ સરકારી અને લોક ભાગીદારીથી સીપીઆઈ ચેમ્બર, ઇન્વેસ્ટિગેશન અને interrogation room, rest room, attach toilet bathroom તથા કચેરીને ફરતે ફેન્સિંગ અને ગાર્ડનિંગ વગેરે નવીનીકરણ થયેલ. નલિયા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનો શુભારંભ તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજા, ધારાસભ્ય, અબડાસા વિધાનસભા, શ્રી મહેન્દ્ર બગડિયા, આઈપીએસ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ સાહેબ નાઓને વરદ હસ્તે નલિયા અબડાસા ખાતે શુભારંભ કરાવવામાં આવ્યો. સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર નલિયા સર્કલ કચેરી રિનોવેશન બાદ હવે નલિયા સર્કલમાં આવતા જખૌ, નલિયા, કોઠારા તથા વાયોર એમ ચાર પોલીસ સ્ટેશનના સાયબર એટેકને લગતા ગુના, પોક્સો જેવા ગુના તથા વિશેષ કાયદા અંતર્ગત બનતા ગુનાઓની તપાસ તથા અરજદારોના પ્રશ્નોનો નિકાલ આવશે. સાથે સાથે બોર્ડરથી નજીક નલિયા ગામે હવે અબડાસા તાલુકાનું મુખ્ય મથક હોવાથી બહારના ગામના લોકોની અને કંપનીઓની અવરજવર વધવા પામી છે, જેથી નલિયા ટાઉનમાં સીસીટીવી મોનિટરિંગ સિસ્ટમ તથા પેટ્રોલિંગને વાહન ચેકિંગથી ગુનાખોરી, ટ્રાફિક પર અંકુશ આવશે. કાર્યક્રમમાં શ્રી બીબી ભગોરા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, નખત્રાણા વિભાગ તથા Shri D R Chaudhary, Police Inspector, Naliya Circle Police Inspector Shri Shri R C Gohil, P S I Reader, Shri V M Damor, P S I Jakhau Marine, Naliya, Jakhau, કોઠારાના થાણા અધિકારીશ્રીઓ, બીએસએફના અધિકારીશ્રીઓ, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અને સભ્યો તથા નલિયા ગ્રામ પંચાયત સરપંચ શ્રી તથા સભ્યો તથા સામાજિક આગેવાનો તેમજ ગ્રામજનો અને વેપારી એસોસિએશન સભ્યોની અને સર્કલ પોલીસ સ્ટાફ તથા પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં નલિયા ખાતે નવીનીકરણ થયેલ નલિયા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની કચેરીનો શુભારંભ કરવામાં આવ્યો.